D N T V, a leading local news channel of Vadodara.
સોનગઢ નગરપાલિકા દ્વારા રેશન કાર્ડના કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢ નગરપાલિકા દ્વારા રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી કેમ્પનું આયોજન ગુજરાત સરકારની યોજનામાં ખૂબ જ જરૂરી હોય અને હાલની ગુજરાતના લોકોને આંકડાકીય માહિતી, રેશન કાર્ડ ધારકોની માહિતી, સંખ્યા અને તેમના ડેટાની જાળવણી તેમજ હાલમાં જે સૌથી મોટો પ્રશ્ન છે ભૂતિયા રેશન કાર્ડ અને ભૂતિયા એવા લોકો જે બહારથી આવીને ઘૂસણખોરી કરી રહ્યા છે તેની જાણકારી પણ મળી રહે અને એવા દરેક પ્રકારના ડેટાની જાણકારી મળી રહે તે હેતુથી એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ કેવાયસી જરૂરી હોય છે, જેનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સોનગઢ નગર, સોનગઢ વિસ્તારના લોકોને અગવડતા ના મળે માટે સંપૂર્ણ સજાતાથી તેમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ જરૂરી છે કે કેવાયસીથી ભારત સરકારના વિવિધ લાભો અને રાજ્ય સરકારના વિવિધ લાભોની સંપૂર્ણ જાણકારી માહિતી મળી રહે.
નમસ્કાર. આપણા કેવાયસીના વિડીયોને જોયા પછી ઘણા બધા લોકોના એવા પ્રશ્ન હતા કે સાહેબ, અમે તો રેશન કાર્ડમાં અનાજ લેતા જ નથી, તો અમે શા માટે કેવાયસી કરાવીએ, અને નહીં કરાવીએ તો વધુમાં વધુ કાર્ડ બંધ થઈ જશે, બીજું શું થશે? તો ના મિત્રો, આ વાત સાવ ખોટી છે. રેશન કાર્ડ પૂરતી આ કેવાયસી નથી. સરકારશ્રીની ચૌદથી પણ વધારે યોજનાઓની અંદર તમારે અલગ અલગ કેવાયસી ના કરાવવું પડે, એટલા માટે બહુ વિચારણા પછી એક એવું ડોક્યુમેન્ટ પસંદ કરવામાં આવ્યું કે જેમાં એકમાં તમે કેવાયસી કરાવો અને ચૌદ કરતાં પણ વધારે યોજનાઓમાં ઓટોમેટિક કેવાયસી થઈ જાય. એટલે તમને વિનંતી કરું છું કે આટલા ઉમદા ઉદ્દેશ્ય સાથે જ્યારે સરકાર આવી કેવાયસી કરાવતી હોય તો આપણે આનાથી દૂર રહેશું તો આપણે જ મૂર્ખ બનીશું. એટલે કોઈ યોજનાઓમાં તમારું કામ ના અટકે ને, એટલે હજુ પણ વિનંતી કરું છું કે આવી ભ્રામિક વાતોમાં આવ્યા વગર કેવાયસી વહેલી તકે કરાવી લ્યો. Thank you.